આપણે મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો આજનો ટ્રાફિક કેટલું છે તે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો. પહેલાં તો ગાદી મંદિર, સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, ગાદી મંદિરના દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં ઝડપથી જોડાઈ જાય બધા મિત્રો. આ છે ગાદી મંદિર મિત્રો, ગાદી મંદિરના લાઈવ દર્શન. રાજુભાઈ તો અત્યારે ગાદી મંદિર આવી ગયા છે. સોનલ પટેલ બાપા સીતારામ. સુંદર મજાના આજના લાઈવ દર્શન. સંજયભાઈ માવાણી બાપા સીતારામ. મગનભાઈ પરમાર બાપા સીતારામ. ધ્યાન મંદિર બાપા સીતારામ. રાજુભાઈ જેસરથી. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. મુકેશભાઈ વાંસ બાગલથી બાપા સીતારામ. જિગ્નેશભાઈ દરજી અંજારથી બાપા સીતારામ. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. કાંતિભાઈ પટેલ બાપા સીતારામ હરિપુરાથી. તો બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. ચાલો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. રાજુભાઈ ટાટા બાપા સીતારામ પરિવાર તરફથી. વિક્રમભાઈ શિયાળ બાપા સીતારામ. આજે થોડાક લાઈવમાં પણ લેટ છે મિત્રો. તો આ છે સમાધિ મંદિર મિત્રો. આ સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. સોનલ પટેલ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. બાપા સીતારામ શીખ પેટલાદ પાળિયાદથી. ચાલો મિત્રો, વધારે વધારે ટાઈમ નહીં લેતા મિત્રો, આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ.
મારી પાસે નથી ફોન.
અહીંથી મિત્રો જોઈ શકો કે મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. ધજા સુંદર મજાની ફેંકી રહી છે મિત્રો. તો બાપાના સુંદર મજાની ધજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આજનું વાતાવરણ પણ કેવું છે ત્યાં. યોગેશભાઈ બાપાની મોજ રાજકોટથી. તો ધજાના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન મિત્રો. આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના પણ સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
અને જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 7 વાગે સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8:30 બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. રોજ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ રાજકોટમાં બાપાની મોજ. ચાલો મિત્રો, દર ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો ધ્યાન મંદિરે જઈએ મિત્રો, ધ્યાન મંદિરમાં દર્શન કરાવીએ. બગદાણામાં યુદ્ધ હાલત શું છે? પૂનમ મેં ચાલુ છે ભાઈ? હા, પૂનમ ચાલુ છે. અહીંયા કોઈ પણ પ્રકારનું યુદ્ધનું કાંઈ માહિતી નથી મિત્રો, કેમ કે અહીંયા હજી કાંઈ એવું કાંઈ યુદ્ધનું કાંઈ વાતાવરણ છે નહીં. રાજકોટમાં કાલે વરસાદ હતો. વિક્રમભાઈ ગોહિલ બાપસ્તરામ, વિમલ પટેલ બાપસ્તરામ, મુન્નાભાઈ ગોહિલ બાપસ્તરામ, વિક્રમભાઈ બાપસ્તરામ. તો અત્યારે આપણે ધ્યાન મંદિર આવી ગયા છે. ધ્યાન મંદિરથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. કાલે અહીંયા પણ વરસાદ જેવું વાતાવરણ હતું. મકવાણા અક્ષય ગોધનભાઈ બાપસ્તરામ. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો. અને બીજું એ કે બાપાને પ્રાર્થના કરીએ કે જે લોકો છે બોર્ડરની સરહદ પર સૈનિકો યુદ્ધ લડી રહ્યા છે, તો તેમની રક્ષા કરે મિત્રો. Sonal Patel, sorry no add your my number and WhatsApp. મેં તમને કીધું હતું વોટ્સઅપમાં હાઈ લખીને મોકલજો તમારું નામ અને ગામનું નામ. તમે તમારો વોટ્સઅપ નંબર નહોતો એટલા માટે એડ નથી કર્યા ગ્રુપમાં. તો આ છે ધ્યાન મંદિર મિત્રો, કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા. અને બીજું કે વડની અંદર પણ છે બાપાના દર્શન થાય છે મિત્રો. તો આજના સુંદર મજાના દર્શન કરાવી વડમાં, લાઈવમાં બન્યા રહેજો. હેઠે મારો નંબર આપેલો છે, તેમાં તમે તમારું નામ અને ગામનું નામ કરીને મોકલી દેજો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. તો મિત્રો, ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ કે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે 8 વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના 7 વાગે સંધ્યા આરતીના દર્શન અને રાત્રે છે 8:30 પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. સંજયભાઈ, પૂનમની મુલાકાત કરીશું ચોક્કસથી. કાંતિભાઈ, સોમવારે પૂનમ છે ને આમ પણ અમારે વેકેશન છે એટલે ફ્રી જ છું, ગમે ત્યારે કોલ કરજો. તો ચાલો મિત્રો, વડની અંદર બાપાના દર્શન કરાવીએ, જોઈએ કેટલા મિત્રો બાપાના દર્શન થાય છે મિત્રો. તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. અહીંયા ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. તો બાપાના સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો. અહીંયા ધ્યાનથી જોશો મિત્રો, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન મિત્રો આજના જોઈ શકો છો.
ઓલા બે લીટા છે ને વચ્ચે દેખાય. ઓલા બે લીટા છે ને વચ્ચે દેખાય. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં લેતા, આગળ જે બીજા મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. બીજું એ કે વિડીયો ગમતો હોય તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. અને જે લોકો નવા છે એમને જણાવી દઈએ કે આપણી ગ્રુપમાં એડ થવા માટે છે વોટ્સઅપ નંબર મેં નીચે આપેલો છે, તેમાં તમારું નામ અને ગામનું નામ લખીને મોકલી દેજો, તમને વોટ્સઅપ ગ્રુપમાં એડ કરી દઈશું. તો કોઈ પણ માહિતી હશે આપણે ગ્રુપમાં નાખશું. અને જે મિત્રો નવા જોડાણા એમને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે 8 વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના 7 વાગે સંધ્યા આરતીના અને રાત્રે 8:30 પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. વાઘેલા નંદલાલભાઈ બાપા સીતારામ. તો આજના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. તો જોઈ શકો છો મિત્રો આજના લાઈવ દર્શન. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ. જિગ્નેશભાઈ દરજી, દિનેશભાઈ પરમાર, બાપા સીતારામ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો ગાંધી મંદિરના. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો મિત્રો, આજનો એટલે જ રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આપણો દિવસ શુભ રહે.